નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને સૌથી અગત્યના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમે તમને જણાવી દઈએ કે આખરે ચૈતર વસાવા જે છે એમના વિશે અલગ અલગ લોકો જે છે ખોટી અફવાઓ કેટલાક લોકો ફેલાવી રહ્યા છે. કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા જે છે આજે જેલની બહાર આવી ગયા છે, માફી અંગે પણ વાતો કરી રહ્યા છે. ત્યારે શું છે હકીકત એ જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની 5 જુલાઈના રોજ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ કોર્ટ દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં એમના જામીન અરજી જે છે એ નામંજૂર કરવામાં આવી હતી. ત્યારે અત્યાર સુધીના સૌથી મહત્વના સમાચાર અમે તમને જણાવી દઈએ. તારીખ 22મી, જી હા દોસ્તો, 22મી તારીખે કંઈક નવા જૂનીના એંધાણ છે, કારણ કે હાઈકોર્ટમાં ચૈતર વસાવાના વકીલે અરજી કરી છે. હવે હાઈકોર્ટની સુનાવણી આવતી તારીખ 22મી એટલે કે આવતીકાલના રોજ છે. ત્યારે નવા જૂના એંધાણની વચ્ચે શું છે હકીકત એ તો તમને આવતીકાલે જ ખબર પડશે, પરંતુ હવે 24 તારીખે પણ એમનો ચૈતર વસાવાનો સમાજ છે, આમ આદમી પાર્ટીના સમર્થકો છે, એક મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ પહોંચી શકે છે. એવી તમામ શક્યતાઓની વચ્ચે આખરે એવા સમાચાર સામે આવ્યા કે તારીખ 22મી રોજ સુનાવણી હાથ ધરવામાં આવી શકે છે. ત્યારે દોસ્તો આજે સૌ લોકોની નજર આ સુનાવણી ઉપર છે કે શું નિર્ણય આવશે. ત્યારે તમને શું લાગે છે, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે છે એમનો જેલવાસ લંબાશે કે પછી એમની જામીન અરજી છે એને સ્વીકાર કરવામાં આવશે? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.